નસવાડી ગ્રામ પંચાયત ખાતે કોમ્પ્યુટર તથા T.C. લાંબા સમયથી બગડેલી હાલતમાં, લોકકાર્યો થંભ્યા. નસવાડી ગ્રામ પંચાયત કચેરીમાં લાંબા સમયથી કોમ્પ્યુટર અને T.C. બગડેલી હાલતમાં હોવાના કારણે ગામ જનતાને ભારે અગવડ પડી રહી છે. વિવિધ સરકારી યોજનાઓના કામ, સર્ટિફિકેટની પ્રક્રિયા, રેકોર્ડ એન્ટ્રી, ઓનલાઈન સેવા તથા રોજબરોજની જરૂરી કામગીરી લાંબા સમયથી અટકી પડતા ગ્રામજનોમાં નારાજગી ફેલાઈ છે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ, અનેક વખત ફરિયાદો અને રજૂઆતો કરાયા હોવા છતાં હજુ સુધી પૂરતું સમાધાન થયું નથી. પરિણામે વિદ્યાર્થીઓ, ખેડૂતો, વડીલો અને મહિલાઓ સહિતના લોકોને જરૂરી કામ માટે વારંવાર ધાકધમકી સહન કરવી પડે છે. ગ્રામજનોની માંગ છે કે તંત્ર તાત્કાલિક તકેદારીપૂર્વક કમ્પ્યુટર તથા T.C.ની મરામત કરી કચેરીની સેવાઓ ફરી શરૂ કરે, જેથી લોકોના અટકેલા કામ પૂરા થાય. રિપોર્ટર ચિરાગ ગુપ્તા, છોટાઉદેપુર. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।